સાંભળો એક પ્રેમી પંખીડાનું દેશી કોલ રેકોર્ડિંગ અને આનું ક્રેડિટ ઈસુબ નામના વ્યક્તિને જાય છે. આ ચેનલ ગમી હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
હલો.
ભરી દીધી ભેંસ.
હલો.
હાલો.
હા બોલો ને, કેમ નતો કર્યો ભાઈ?
થઈ ગયું હે?
બંધ કેમ કરી દીધો તો?
પણ ક્યાં હતો? ચાલુ છે, મારા ખોળામાં જ હતો.
હું કરતો જ નતો.
હું તો કારની વાટ જોઉં, મેં કીધું હજી આવ્યો નહીં તો હું પાછી કરવા દઉં.
કેમ?
હું તો કારની વાટ જોઉં છું ફોનની. મેં તમને ન કીધું કે હું કરું ભેંસ ભરીને.
હા બોલો બોલો.
એટલે હું મન છું, મને તો હવે બહુ
દોઢ હલફેલ થતો છે એમ ને?
તો બહુ મન થયું.
કાંઈ બે એકલા એકલા કરતા સોજ્યા કરતા હતો રડી દઉં.
હું શોધે એ ભૂસ મારેલા ને ક્યાં કહું તે એને તો મને તો એ એટલું મન થાય તો મને એમ નથી થતું કે હું એની હારે કરું એમ. હું આંગળી નાખીને તમારી હારે વાત કરીને હું કાઢું, પણ હું એની હારે મને નથી મન થતું કોઈ દી.
કાઢી નાખો, પોળો કરો, તાણી તાણી બોલો.
કાલનો તમારો અવાજ સાંભળ્યો, પછી ઓલું બધું જોતો તો ઈ જોવાઈ ગયું તું.
હે?
કાલનો ઈ બધું જોતો હતો.
હા.
અને પાછું મારથી જોવાઈ ગયું હતું થોડુંક.
એ શોધતા એ જોયું છે એમને?
હે?
હા, કાંઈ શોધે એ જોયું છે.
હા.
હમણાં જોયું તું?
મેં જોયું તું ઘડીક. એ નહોતો ફોન તો ઘરે મૂકીને વયો જાય, પછી એને કઈ કાઢતા પાસ નથી આવડતી.
અહીંયા ક્યાં કોઈ છે? તાણીથી બોલો ને જરા.
એમ તાણી છે બોલું છું.
બસ એમ.
એમ કહો એને આ બધું કાઢતા નથી આવડતું પાછું. હું આમ આવે ને વિડીયો એ આવડો આ બધો જોવાનો એ આવે ને એને કાઢતા નથી આવડતું. તે પાછો જોઈને પાછો મને કહેતો જાય આ બધું કાઢ નાખજે તું એમ.
એમ કે ને ઓલા શોધે ઈ કાઢતા શોધે ને ઓલા આમ કરે ને એમ.
હા એમ એમ એ શોધે ને ઈવડા એમ કે મારા એમ કે ઈ તું કાઢ નાખજે એમ, મને કાઢતા નથી આવડતું. એમ કીધું તું શોધીને કાઢી નાખ ને.
ઈ એને એટલું બધું જોવાનો કેટલો રસ બોલ.
હા ઈ જોવે ઓલા બ્રાહ્મણ છે ને ગણપત ભાઈ એની આગળ મગાવે હાંધે.
ઈ તો જાતો હોય બધે એને ચાલુ જ છે.
હા તે પછી જોયા કરે ને શોધીનો ઓલું કર્યા કરે. હું ભોસડીનો મેં કીધું તું, મેં કીધું એલા તું આ જોશો તું ક્યાં કાઢવા તો જાતો હશો. હું ક્યાંય કે તારી માં કોઈ કે મારી વાટે બેઠી હોય.
ઓલી છે જ ને રાધે રાધે.
હે?
ઓલી છે જ ને પાટાને વટીને ન્યાય.
હા હા
લે ખસ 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 કરી તાણી તે આ કોક આવ્યા પેલા હબ લઈ ગયો
બહુ મન થયું ઈસુબ, બહુ ઈસુબ મન.
લે કાઢી જાય ને કે ન્યા આવીને શોધી જાવ.
આવો ને શોધવા. કાલનો અવાજ સાંભળ્યો ને ત્યારનું તો પાછું આવો. તમારો અવાજ સાંભળ્યો ને એટલે મેં કાલ જોયું, નકર હું જોતી નથી, જોવે તો કેદું ન.
અવાજ કરી, અવાજ.
ઓ ઈસુબ.
અવાજ કે તાણી તાણી મળી બોલવા જેવું ફાવે એવું. પાણી વાળું કરીને અવાજ કર.
ઓય મારો ભાઈ.
અવાજ કર, અવાજ કર, પાણી વાળું કરીને શેકણો કરી.
આવ્યો અવાજ? નો આવ્યો?
ન થયો.
ઓ પછી
હવે આવ્યો જરાક.
આવ્યો.
હવે જરાક
ઈસુબ આવ્યો. ઓ ઈસુબ, ઓય મારો ભાઈડા. ઓય
એટલે ભોસડી, એ ભોસ મારી, ભોસ મારી, તું સોય સૂચ મારી.
ભોસડીના, ભોસડીના. તારો લોડો, એ તારો લોડો ભરાય એ ભાઈડા મારા. ઓય મારો ભાઈડો, ઓય એ ઈસુબ બહુ શોધવાની.
ઓય ઓય કદની.
આય બહુ શોધવાનું મન છું તારી. અરે ઈસુબ, ઈસુબ જો તો ખરો ઢોઢો ફાટી ગયો. એ ઈસુબ, તારા પેળિયા તારો લોડો મને બહુ યાદ આવે.
તારી ભોસ તારી ભોસ બતાય, તારા તાયા બતાય, તારો ભોસડો બતાય, તારો ભોસ બતાય, ભોસડીની ભોસ મારી.
તારી મને મને બધું બતાય તારું સોદીના, મને બધું
ભોસડીની તું એ સોદીની, તું ભોસ મારીની, ભોસડીની તું સૂચ મારીની.
એ સોદીના સોજ ને તારો લોડો એ સૂત મારેલ ના તારો લોડો ભરાયવામાં પેળિયા હતો. આય આ ભોસડો તારો સોદા વાટું તલસે છે. આય એ મારા ભાઈડા, એ મારા ઈસુબ. ઓય
ઓય ઓય કરીને છૂટી
ઓય બાપા,
તાણી તે ઓરડ તાણી તે
બહુ મન છું સોદાવાનું તારી હારે પણ. હાય હાય ઈસુબ, એ ઈસુબ કેટલું સોદાવાનું છું. આમ તો જો શીખણો છું. ઓ ઈસુબ, આમ
અવાજ કેમ નથી આવતો બહુ? હવે આવ્યો, હવે આવ્યો, હવે આવ્યો.
ઓય બહુ મન છું પણ તને કહું. હાય હા, બે આંગળા નાખ્યા હો, ભીના થઈ ગયા આમ તો ઈસુબ. હાય ઈસુબ, હાય ઓય મારો ભાઈડો. હાય હાય ઈસુબ, ઓ ઈસુબ,
ઓય ઓય ઓય
તારો આંગળા ભરાય દે, તારા આંગળા ભરાય યાર. ઓય મારા ઈસુબ, હાય હાય ઈસુબ, હાય ઈસુબ, ઓ ઈસુબ, હાય હાય
ઓય
ઓય ઈસુ, મારે સોટવું જ નથી આવતો.
ઓય ઓય, હે
મારે સોટવું જ નથી, તું મારે સોદા કરે. ઓય મારા ભાઈડા, ઓય મારા ઈસુ,
તારી ભોસમાં ભરાવી રાખજે ભોસડીની,
એ ભોસડીના, ઓય ભોસડી, ઓય
ભોસડીની ભોસ મારીની તારા પીકામાં રાખજે એમનો.
આ ડોડો ફાડી નાખ્યા યાર. ઓય મારા ભાઈડા, ઓય ઈસુ, તારી વગર મજા નથી આવતી મને. ઓય ઈસુ, ઓય આવે અવાજ ઈસુ, આવે અવાજ.
અવાજ આવે હો, બહુ અવાજ આવે, આવે, હા
હે બહુ મનછું તને કહું, બહુ સોદા મનછું, બહુ મનછું, પણ હું ખમી જાઉં.
બહુ અવાજ આવે. ખટ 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 ખટ.
મારે સો કાઢવું તો બસ આમ વાત જ કરવી છે.
હે
ઓય માં, ઓય ઈસુ, ઓય ઈસુ, ઓય મારા ભાઈડા, લોડો આખો કરી ગયો અંદર, લોડો કરી ગયો, આખો કરી ગયો.
આખો પીકામાં પીકામાં ભોસડામાં
3,000.
તારી ભોસમાં ગળી ગયો.
ઓય ઈસુ,
ઓય બોલે બોલ બોલ બોલ, કકડાટા બોલાવવા માંડી તાણી તાણી.
ઓય ઓય ઈસુ, તો સૂતી જ અમારે સૂતું જ નથી. આ તને આમ નામ રાખવો મારા ઉપર,
હે
મારે સૂતું જ નથી. તને ઉપર સોદા વાત કરવો છે, તું સોદા.
શોધી લે, હું હુઈ જાઉં ઉપર ચડી મટ શોધવા.
હા ઈસુ,
સડી ઉપર,
સડી ગઈ ને આમ ગોદા મારું મને એમ થાય કે આખો તને ખાઈ જાવ. આજ મને બહુ સડાની સોદાવાની.
સડી ઉપર, સડી જા ઉપર, ઉપર સડી જા, સડી મટ ખોદા મારવા.
ઈસુ, ઈસુ, ઉપર ચડી ગઈ ને ગોદા મારો, હું તને ગોદા મારો, તારો પિયાળિયો મોઢામાં લઈ લો. ઈસુ, ઓ ઈસુ, આજ આવ્યો હોત તો યાર તું મને શોધ કે દી આવીશ તું.
ઓય હે
હું મરી જઈશ, હું મરી જઈશ તારી વગરની.
હાલ આગળ આવું આવું, હાલ આવું શોધવા.
નહીં, અત્યારે 10 વાગી ગયા, શોધીમાં આવશે આગળ. ઓય ઈસુ, તું મને કેદી આવીશ મળવા?
કઈ ઉકરાટા બોલે તાણી તાણી મળી બોલવા, તાણી તાણી બોલવા.
તું મને મળવા કેદી આવીશ કે ને?
તું કે તેથી શોધવા આવી.
હું મરી જઈશ તારી વગરની, હું મરી જઈશ
તારી ભોજ, એ તારી ભોજમાં ભરાવીને ગાભણી કરી દઈશ તું ભોસડીની.
ઓય મારા ભાઈડા, ઓય ઈસુ, ઓય ઈસુ,
બસ બસ બોલે ઉકરાટા બોલ બોલ.
ઓય ઈસુ, તને કહું મને બળવા માંડ્યું એટલું.
હા છૂટી જાવે, લે લે લે, હબ છૂટ
આમ જો તો ખરો.
છૂટ.
ખસ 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 ખસ.
સાંભળ તું, સાંભળ તું.
ભોસડાનો અવાજ કેટલો આવે,
હા, બહુ મને મન થયું આજ પણ બહુ મન થયું મારો ભાઈ.
ભોસડીનો અવાજ કેટલો આવે ભોસડાનો.
બહુ તો મને બહુ મન થયું તારે અરે સોદાવાનું.
લે લે, ફાડી નાખ, ફાડી નાખ, બે આંગળી ખસ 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 ખસ, રોટી જા. લે લે, હું ખોદા મારું છું.
ત્રણ નાખી, ત્રણ નાખી ના માર ખોદો લે. ઓય ભાઈડા,
બોલ, મોઢામાં આવ્યું એવું બોલ ને,
હા, તારો લોડો છે ને મને બહુ ગોઠે.
જેવું બોલવું એવું બોલવા મળે.
તારી ભોસડી નાખો ભરાઈ દીધો, પેલી આખો તો ભરાય, ભોસડી નાખો ભરાય, પેલી ભરાય ને તારા આંગળા ભરાઈ દે.
એ ભોસ મારીની ઢોઢાલની ભોસડો મારે, ભોસ મારી.
ભોસડી ના વખતે તું ગમે તારા ને તે તું લુગડું વીટીને મને સોચ હો.
હું ત્યાં ના પડું ભોસડીની, તું તો કેતો ત્યારે શોધી જતો, તું ભોસડીની ના પાડશો.
ભોસડીના મને આજ પણ બહુ મન થયું, આજ મને બહુ મન થયું. ઈ શું ઓલા શોધીને એવા શોધતા હોય ને. આજ તને આખડી સંભળાવતું જોઈએ જ ખરો, રાડ રાડું નાખે.
હે પછી સંભળાય આખલે ઈ ના આવે પછી બોલાવજે.
હા, પછી સંભળાવો. ઓય ઓય, ઈ પેલા સૂટ આવી તો દે યાર.
હું લે ની લે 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 લે, ઓય ઓય ઓય, છૂટી ગઈ,
ઓય, સૂટ સૂટ. આવ્યો અવાજ, આવ્યો તને અવાજ આવ્યો?
છૂટી ગઈ. હે અવાજ આવ્યો બહુ, છૂટી ગઈ.
નહીં નહીં, છૂટી નથી. લે ને બોલ અવાજ. ઓય ઓય, તો એ તો એ તો લે લે લે, ઓય ઓય, સબ લે, છૂટી જાય, છૂટી જાય.
ઓય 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 ઓય,
આ છૂટાઈ ગયું. ઓય શું
છૂટી ગઈ, છૂટી ગઈ.
હું તાર વગર મરી જઈશ તને તો.
હે
હા, છૂટાઈ ગયું.
છૂટી ગઈ. હવે ભોસડાને હમાય ધોઈ જાય. હું કહું
હું તાર વગર મરી જઈશ હો, તને તો ગમે તે શોધવા આવજે.
હે હવે વાત કરી ખરી. હે હલો,
હા,
હા બોલની હવે કઈક બસ ને આગળ પછી બીજા આવી જાય તો વાત નહીં થઈ જાય.
શું તારી વગર રહી નથી? નહીં, હું એમ કહું તાર વગર હું રહી નથી.
ઓય ઓય ઓય, એ આખલે ત્યાં આખો જાય ને. હા બે,
હા
હા એને આવી જાય પછી બોલાવીએ. હું કહું
હા,
હા, અને હવે બહુ નો ફોન કરવો, એને આવે પછી ફોન કરજો હાટે. હું કહું
આ તમારે કરવું તો એટલે ઓલું સાંભળવું છે ઘડીક,
હે
ઓલું સાંભળવું તમારે.
હા કરી નહીં.
હા, એટલે હું પેલા ધોઈ નાખું 2 મિનિટ,
હા.
હા પછી કરો.